હેલો my dear friends, જય માતાજી, જય ખોડિયાર. તો આજે આપણે ભાવનગરથી અઢાર કિલોમીટર દૂર આવેલા રાજપરા ગામ ખાતે પહોંચી ગયા છીએ કે જ્યાં ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. તો આપણે આજે ખોડિયાર મંદિરની મુલાકાત લઈશું. એક દંતકથા અનુસાર ખોડિયાર મંદિરનો કંઈક આ રીતે ઇતિહાસ છે કે ભાવનગરના ગોહિલો કે જે પોતાના કુળદેવીને પોતાના રાજ્યની અંદર તેમનું મંદિરની સ્થાપના કરવા ઈચ્છતા હતા, તેથી તેઓ માં ખોડિયારની ખૂબ જ આરાધના કરે છે અને માં ખોડિયારને પ્રસન્ન કરે છે. માં ખોડિયાર કહે છે કે માગો બેટા, તારે શું જોઈએ છે? ત્યારે રાજા કહે છે કે માં, તમે અમારી સાથે અમારા રાજ્યમાં ચાલો. માં કહે છે, તું કહે તેમ રાજા. રાજા, પણ મારી એક શરત છે કે હું તારા રાજ્ય સુધી આવું ત્યાં સુધી તારે પાછું વળીને જોવાનું નથી. જો તું જોઈશ તો હું ત્યાં જ રોકાઈ જઈશ. તો રાજા કહે છે, મને મંજૂર છે, પણ માં, મને ખબર કેમ પડશે કે તમે મારી પાછળ ચાલો છો? તો માં ખોડિયાર કહે છે કે બેટા, મારા પગમાં બાંધેલી ઝાંઝરનો અવાજ સાંભળીને તું એમ માનજે કે હું તારી પાછળ છું. રાજા આગળ પાછળ ખોડિયારમાં ચાલે છે. રાજપરા પહોંચે છે ત્યાં માં ખોડિયારના પગની ઝાંઝર તૂટી જાય છે, તેથી ઝાંઝરનો અવાજ બંધ થઈ જાય છે. રાજાની શંકા જાય છે કે માં ખોડિયાર આવે છે કે નહીં, તેથી તે પાછું વળીને જોઈ લે છે. માં ખોડિયાર કહે છે, રાજા, શરત પ્રમાણે તે પાછું વળીને જોઈ લીધું છે, હવે હું અહીંયા રોકાઈ જાઉં છું. તો રાજા કહે છે, પણ માં, મને તો ઝાંઝરનો અવાજ સંભળાતો નહોતો એટલે મેં પાછું વળીને જોયું. પછી રાજા ઘણી દલીલો કરે છે, પણ માં ખોડિયાર કહે છે કે શરત પ્રમાણે હું અહીંયા સ્થાપિત થઈશ. તેથી રાજા અહીં માતા ખોડિયારનું મંદિર બનાવે છે. અહીં તાતણિયા નામનો ધરો આવેલો છે, તેથી આ ખોડિયાર માતાને તાતણિયાવાળા ખોડિયાર માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં થોડા ડુંગરો પણ આવેલા છે જે કુદરતી દ્રશ્યને પ્રસ્તુત કરે છે. અહીં રોજ હજારોની સંખ્યામાં ભક્તો આવે છે, તેથી તેમને રાત્રિ રોકાવા માટે અહીં એક ધર્મશાળા પણ આવેલી છે કે જ્યાં રાત્રિ દરમિયાન ભક્તો અહીં રોકાઈ શકે છે. તો તમને આ રાજપરાવાળા ખોડિયાર માતાનો ઇતિહાસ અને મંદિર કેવું લાગ્યું તે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ખોડિયારમાં.